અમરેલી બગસરાના હડાળા ગામે ધારાસભ્ય કાકડિયાની ધર્મપત્ની કોકિલાબેન કાકડિયાના હસ્તે પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બગસરા તાલુકાના હડાળા ગામે ધારાસભ્ય જેવી કાકડિયાની ગ્રાન્ટમાંથી 5 લાખના ખર્ચે પુલ નવો બનશે, જેનું ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું હતું. હાલ લોકોને ચોમાસાની ઋતુ દરમિયાન વાડીના ખેતરમાં અવરજવર પારાવાર મુશ્કેલી પડી રહી છે, જેના નિરાકરણ માટે ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા રૂપિયા 5 લાખની ગ્રાન્ટ મંજૂર કરાઈ હતી. 5 લાખની ગ્રાન્ટ મંજૂરી કરીને લોકોનો વર્ષો જૂનો પ્રશ્ન હલ થશે. દલિત લોકોનું સ્મશાન પણ આ વિસ્તારમાં છે, જેથી તેઓને પણ અવર જવરમાં મુશ્કેલી પડતી હોય છે. આ તકે કોકિલાબેન કાકડિયા, સરપંચ નાથીબેન ચાવડા, ઉપસરપંચ રાકેશભાઈ વઘાસિયા તેમજ ગામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી પુલનું ખાતમુહૂર્ત કર્યું હતું.
ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાના ધર્મપત્ની કોકિલાબેન કાકડિયા આજરોજ બગસરા તાલુકા મુકામે અને હડાળા ગામે જે અમે આજે ખાતમુહૂર્ત કર્યું છે, એ હડાળાથી પૂર્વ દિશામાં 5 લાખની ગ્રાન્ટ ધારાસભ્યએ આયોજનમાંથી અપાવડાવી અને આજે પડતર પ્રશ્ન હતો લોકોનો, વર્ષોથી ખેડૂતોનો જે પ્રશ્ન હતો, એ પ્રશ્નનું આજે નિરાકરણ થઈ ગયું છે.
રિપોર્ટર અશોક મણવર, અમરેલી.